નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર જિગ્નેશ કવિરાજને તો તમે બધા જાણતા હશે. તો મિત્રો, સિંગર જિગ્નેશ કવિરાજ ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહક મિત્રોને તેમના બેવફાના દરેક સોંગ ખૂબ જ પસંદ પણ આવતા હોય છે અને યુટ્યુબમાં લાખો અને મિલિયનમાં વ્યૂઝ પણ જોવા મળતા હોય છે. તો મિત્રો, સિંગર જિગ્નેશ કવિરાજનું એક ધમાકેદાર નવું સોંગ આવવાનું છે. આપણે તે સોંગની વાત કરીશું. તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો જિગ્નેશ કવિરાજના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે વાહ તમારો પ્યાર. આ જબરજસ્ત એક વિડીયો સોંગ તમારા યુટ્યુબ ચેનલમાં એટલે કે એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી જોવા મળવાનું છે અને આ સોંગ લખનાર છે મનુ રબારી અને મ્યુઝિક આપેલ છે રવિ અને રાહુલે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો Jignesh Barot, આશા શોભના વગેરે કલાકારો જોવા મળવાના છે. તો જિગ્નેશ કવિરાજનું આ જબરજસ્ત આલ્બમ સોંગ એટલે કે વાહ તમારો પ્યાર એકતા સાઉન્ડ ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. હાલ તે સોંગના વિડીયો અને ફોટા વાયરલ થયા છે, જે તમે આપણા વિડીયોમાં જોઈ શકો છો. તો જિગ્નેશ કવિરાજનું આ ધમાકેદાર નવું સોંગ તમે જોવાનું ગમતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.